બધાને નમસ્તે. બધાની એકાગ્રતા વધારવા માટે આંખ બંધ કરીને 3 વાર શ્વાસ લઈ, પૂરી એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો. ચોમાસાની ઋતુમાં મોટા ભાગે એક સ્પીડ બ્રેકર આવે. સ્પીડ બ્રેકરનો અર્થ એ થાય છે કે એકદમ સ્મૂથ લાઈફ ચાલતી હોય, એમાં એક વ્યાધિની સ્થિતિ આવે અને એ વ્યાધિ 5 દિવસ, 7 દિવસ, 15 દિવસ, 1 દિવસ અથવા 3 કલાક એ પોતાને થોડું ડિસ્ટર્બન્સ લઈને આવે. એટલે વ્યાધિ ન આવે ચોમાસામાં અથવા તો વર્ષા અને શરદ ઋતુમાં એક હેલ્થ પરફેક્ટલી ઓલરાઇટ રહે એ માટે શું ધ્યાન રાખી શકાય? તો મેક્સિમમ કેર કરવા પ્રયત્ન કરીએ તો 100માંથી 70થી 80% પરિણામ આવવાની ખૂબ સારી શક્યતા છે. તો એ ચોમાસામાં જે કાળજી રાખવી છે એ કાળજીઓની ડિસ્કશન અથવા તો એ રજૂઆત અથવા તો એ સમજ આ મુજબ વિચારી શકાય. આપણે બધા એક વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે સૌથી મોટી ઔષધ અથવા તો સૌથી મોટી ફાર્મસી એ આપણા ઇન્ટરનલ સિસ્ટમમાં બાય નેચર એસ્ટાબ્લિશ છે. એટલે આયુર્વેદમાં સ્પષ્ટ સૂત્ર આપ્યું છે કે વિજ્ઞાનમ ઔષધિનામ શ્રેષ્ઠ. એટલે એનો સ્પષ્ટ અર્થ આ રીતે લઈએ કે પોતાની સમજ અથવા પોતાની સજાગતા એ જ ઔષધિ છે. અથવા એમ પણ કહી શકાય કે પોતાની સમજ અથવા પોતાની સજાગતા સાથે લીધેલો આહાર અથવા ઔષધ ગ્રહણ એ સર્વશ્રેષ્ઠ છે. તો એ વર્ષા ઋતુ માટેની જે શરીરની સ્થિતિ અને બહારના વાતાવરણની સ્થિતિ એની એક સમજ ઊભી થઈ જાય તો પરિસ્થિતિ એ બને કે નેચરલી સિગ્નલ્સ બ્રેઇનમાંથી એસ્ટાબ્લિશ થાય અને જે તે સમયે જે કાળજી લેવાની છે એ આપણને યાદ આવી જાય. એટલે એ સમજ ઊભી કરવા માટેની જે પરિસ્થિતિ છે એની રજૂઆત આપણે આ રીતે વધારે વિશ્વાસે સમજીએ. એટલે સંવત્સર એટલે કે ઋતુના 6 ભાગમાં વિભાજિત કરેલું છે: શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ ને હેમંત. એટલે એમાં એક સંવત્સરને ફરી 2 ભાગમાં પણ વિભાજિત કરી શકાય, એટલે કે ઉત્તરાયણ અને દક્ષિણાયન. ઉત્તરાયણ અથવા તો આદાનકાલ, એનો અર્થ એ થાય કે સૂર્યની દિશા એનું ઉત્તર તરફની પરિસ્થિતિ હોય એ સમયને આદાનકાળ, ઉત્તરાયણ અથવા તો ઋતુ તરીકે શિશિર, વસંત અને ગ્રીષ્મ તરીકે લેવામાં આવે છે. જ્યારે સૂર્યની દિશા દક્ષિણ ગમન હોય એને દક્ષિણાયન, વિસર્ગકાલ અને એમાં ઋતુઓ વર્ષા, શરદ અને હેમંત રહેશે. હવે આદાનકાળમાં સ્થિતિ શું થાય કે સૂર્યના કિરણો જગતનો જે સ્નેહનો અંશ છે એને શોષિત કરે, એટલે ગરમી વધારે હોય, સૂકો પવન હોય, એટલે સ્નેહ ભાગ છે પૃથ્વીનો એ શોષણ થઈ જાય. એટલે શિશિર, વસંત અને ગ્રીષ્મમાં ક્રમશઃ વૃક્ષતાની વધારો થાય અને કડવો, તુરો અને તીખો રસ ઉત્પન્ન થાય અને એ વ્યક્તિમાં પછી દુર્બળતા ઊભી કરતું હોય છે.
એટલે ઋતુના સંદર્ભમાં આ રીતે વિચારવું છે કે શિશિર ઋતુમાં વૃક્ષતા સૌથી ઓછી, કડવો રસ અને દુર્બળતા પણ ઓછી હોય. વસંત ઋતુની સ્થિતિ એ બને છે કે એમાં વૃક્ષતા મધ્યમ હોય છે, તુરો રસ ઊભો થાય અને દુર્બળતા મધ્યમ હોય છે. પણ ગ્રીષ્મ ઋતુમાં અતિ તાપના કારણે સ્નેહનો અંશ વધારે શોષિત થઈ જાય અને વૃક્ષતા પણ એટલી જ વધારે હોય વાયુની, અને જે તીખો રસ ઊભો થાય છે અને દુર્બળતા પણ અતિશય થઈ જતી હોય છે. વિસર્ગ કાળને આ રીતે સમજવો છે કે વર્ષા, શરદ અને હેમંત ઋતુમાં સૂર્ય દક્ષિણાયન થવાથી એનો જે રસ્તો છે, માર્ગ છે, સમય છે, વાદળા હોય, જે વાયુ ચાલે છે, ભેજવાળો વાયુ, અને વરસાદના કારણે જે સૂર્યનો તાપ છે એ ઓછો થઈ જાય, એટલે ચંદ્ર પૂર્ણ અંશની પરિસ્થિતિમાં અને બળવાન થઈ જાય છે. વરસાદના પાણીના લીધે પૃથ્વી જમીન શાંત થઈ જાય, એટલે સિચ્યુએશન એ બને કે સ્નિગ્ધતામાં ધીમી ગતિથી વધારો થતો જાય. એટલે વર્ષા ઋતુની સ્થિતિ એ બને કે વૃક્ષતા ધીમી ગતિથી ઘટે છે અને સ્નિગ્ધતાનું પ્રમાણ વધતું જાય છે. ખટાશવાળો રસ ઊભો થાય અને બલની સ્થિતિ અલ્પ છે, ઓછું બળ હોય વર્ષા ઋતુમાં. શરદ ઋતુની સ્થિતિ એ છે કે સ્નિગ્ધતા મધ્યમ છે, ખારો રસ ઊભો થાય જમીનમાં અને બલની પરિસ્થિતિ મધ્યમ છે. અને હેમંત ઋતુની સ્થિતિ એ થાય છે કે સ્નિગ્ધતા અતિ ઉત્તમ છે, મધુર રસ ઊભો થાય છે અને બલ પણ ઉત્તમ હોય છે. એટલે સ્પષ્ટ રીતે વિચાર એ કરીએ કે વર્ષા ઋતુમાં દુર્બળતા આવતી હોય છે, સ્નેહ તત્વનું ઓછાપણું, જમીનમાં ખટાશ અને વ્યક્તિનું દુર્બળ અગ્નિના કારણે એની બલની, શરીર અને માનસ બંને બલની પરિસ્થિતિ ધીમી થઈ જાય. વર્ષા ઋતુને ગુજરાતી મહિના મુજબ સમજીએ તો અષાઢ અને શ્રાવણ એ બે મહિના ગણાશે. એટલે સૂર્યના અતિશય તાપથી સ્નેહનો અંશ શરીરમાં પણ ઓછો થઈ જાય, એટલે આદાન કાળ પૂરો થાય, ગ્રીષ્મ ઋતુ પૂરી થાય અને વર્ષા ઋતુની શરૂઆત થાય, વિસર્ગ કાળની શરૂઆત થાય, એટલે અગ્નિની દુર્બળતા થઈ જતી હોય છે. એટલે આદાન કાળના દુર્બળ શરીર અને અગ્નિની દુર્બળતાના કારણે વર્ષા ઋતુનો જે વરસાદ પડે એટલે ફરી એનાથી વાયુ અને અગ્નિ બંને દૂષિત થઈ જતા હોય છે. એટલે વર્ષા ઋતુમાં ગ્રીષ્મ ઋતુના જે અતિશય તાપના કારણે પરિસ્થિતિ એ બને કે જમીન ઉપર પાણી પડે, એટલે પાણી પડવાના લીધે એક તો જમીન ગરમ છે એના ઉપર પાણી પડે એટલે વરાળ બને, એટલે એ જે વરાળ છે એ વરાળ ભૂબાષ્પ અને જમીનમાં જે ખટાશ થઈ જાય છે, અમ્લપાક થઈ જાય છે, એના કારણે અગ્નિનું બળ ઓછું થઈ જાય અને વાયુ, પિત્ત અને કફ ત્રણેય પ્રકોપિત થઈ જતા હોય છે. એટલે સ્પષ્ટ શાસ્ત્રમાં તે છે કે ત્રિદોષ શામક આહાર વિહારનો ક્રમ રાખવો છે અને પાચનનો અગ્નિનું દીપન થાય એવા પ્રકારના આહાર અને વિહાર લેવા છે.
ત્યાજ્ય વિહાર તરીકે દિવા સ્વપ્નનું જણાવ્યું છે કે બપોરની ઊંઘ ન લેવી, પરંતુ જેને અતિશય શારીરિક અને માનસિક શ્રમ હોય એમને બપોરે જમ્યાના 45 મિનિટ બાદ વધારેમાં વધારે 45 મિનિટ સુધી સૂવું. જે વ્યક્તિને બેસીને સૂવા માટે અનુકૂળતા હોય તો સારું છે, અથવા જેની પોતાની અનુકૂળતા છે એ પ્રમાણે વધારેમાં વધારે 45 મિનિટ સૂવું. સ્થિતિ એ બને કે ખોરાક લીધો હોય એટલે લોહીનો પ્રવાહ પાચન તંત્ર તરફ વધતો જતો હોય છે, પરંતુ ઊંઘ શરૂ થઈ જાય એટલે એ જ પ્રવાહ બ્રેઇન તરફ ફ્લો વધી જાય, એટલે પાચન એક તો મંદ હોય વર્ષા ઋતુનું કારણે, અને બપોરે આપણે જમીને સૂઈ જઈએ તો વધારે અગ્નિ મંદ થઈ જાય, એટલા માટે બપોરે સૂવાની ના પાડી છે. એનો રસ્તો એ છે કે પહેલેથી અગાઉ આપણે પ્રવૃત્તિ શોધવી. જે વ્યક્તિને વ્યવસાય છે અથવા તો ઓફિસ છે અથવા તો શાળા છે, એમને તો સવારે 10-11 વાગ્યાથી સાંજે 5-6 વાગ્યા સુધી એની રૂટીન સેટ છે, એટલે એમને દિવા સ્વપ્ન માટે કોઈ ચિંતાનો વિષય નથી. પરંતુ ઘરકામમાંથી પરવારી ગયેલી બહેનો અથવા તો જે રિટાયર થઈ ગયા છે, નિવૃત્ત વડીલો છે, એમને અગાઉથી આયોજન કરીને સર્જનાત્મક પ્રવૃત્તિ કરવી જોઈએ. આયુર્વેદ શાસ્ત્રમાં પૂર્ણ સ્વસ્થ રહેવા માટે એટલે કે નિરોગી રહેવા માટેના જે સૂત્ર આપેલા છે એમાંનું સૂત્ર છે જ્ઞાન, તપ અને યોગમાં તત્પરતા. એટલે કે જ્ઞાનમાં તત્પરતાનો અર્થ એ થાય કે સ્કિલ ડેવલપમેન્ટ, પોતાની આવડત વધારવી. તપમાં તત્પરતાનો અર્થ એ થાય છે કે એકાગ્રતાથી ગમતી પ્રવૃત્તિ કરવી, અને યોગમાં તત્પરતાનો અર્થ એ લઈએ કે પ્રોપર બ્રિધિંગ, લયબદ્ધ શ્વાસ પર ધ્યાન આપવું. વાસ્તવિકતા એ છે કે વ્યક્તિ મોટાભાગે પોતાની નક્કી કરેલી પ્રવૃત્તિ નક્કી કરેલા સમયમાં પૂરું કરે તો એની લાગણીની સ્થિતિ શુદ્ધ થતી હોય છે અને એનો આત્મવિશ્વાસ પણ વધતો હોય છે. એટલે અગાઉથી આયોજન સાથે ઇન્ડેક્સ બનાવીને પોતાના મનની રુચિ મુજબ પોતાને ગમતી પ્રવૃત્તિઓ સર્જનાત્મક આવૃત્તિ સાથે ગોઠવી શકાય તો એના સ્વાસ્થ્ય ઉપર ખૂબ સારો વધારો થતો હોય છે. સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટે આ મુજબ વિચારી શકાય. જમ્યાના 1.5થી 2 કલાક બાદ આશરે 2થી 3 વાગ્યાના સમયમાં જમીને કરાતા આસન, મુખ્યત્વે પદ્માસન અને વજ્રાસનનો 5થી 7 મિનિટ માટે એકાગ્રતાથી અભ્યાસ કરી શકાશે. એક મત આ પણ છે કે જ્યારે વ્યક્તિ એક સમયે એક જ આસનનો અભ્યાસ કરે છે તો એનો વિદ્યુતનો પ્રવાહ એક પાથવે સાથે યોગ્ય રીતે ફ્લો થાય, એટલે એ આસનની મહત્તમ પરિણામ મળવાની શક્યતા છે. આસન બાદ પ્રાણાયામ આશરે 3 મિનિટ માટે, ભ્રામરી અને અનુલોમ વિલોમ. બાદમાં મૌખિક પાઠ અથવા પ્રાર્થનાનો ક્રમ આંખ બંધ કરીને કરી શકાય. આ સિવાય અન્ય સ્વાસ્થ્યવર્ધક પ્રવૃત્તિ તરીકે ધર્મસ્થાન, તીર્થસ્થાન, સાંસ્કૃતિક સ્થાન અથવા યાત્રા સ્થાન વિશે પોતાને માહિતી વાંચવી છે અથવા તો વિડીયોના માધ્યમથી સાંભળવી છે.
ત્રીજી રજૂઆત આ રીતે વિચારી શકાય કે સર્જનાત્મક પ્રવૃત્તિ વધે એ હેતુથી તપ કરેલા પોતાને અનુકૂળ અને પોતાના ગુરુ દ્વારા દીક્ષિત થયેલા મહાનુભાવને સાંભળવા. આયુર્વેદમાં સ્પષ્ટતા સાથે જણાવ્યું છે કે શીઘ્ર રોગની શાંતિ માટે જે સૂત્રો આપેલા છે એમાં વેદવાણી એટલે કે વેદાનામ શ્રવણેન ચ સ્પષ્ટ સૂત્ર છે. એટલે વેદ આધારિત જે ભાવના સાથેનું પ્રવચન છે એમને સાંભળવું એ પણ સ્વાસ્થ્યવર્ધક રહેશે. જેમને ભણવું ગમે છે, જેમની ઉંમર 18થી 50 વર્ષની વચ્ચે છે, એમને કોઈ લેંગ્વેજ શીખી શકાય, જેમ કે સંસ્કૃત છે અથવા તો ફોરેનની કોઈ લેંગ્વેજ શીખી શકાય, અથવા તો ઓનલાઈન કોઈ સ્કિલ ડેવલપમેન્ટ માટેના કોર્સિસ થતા હોય તો એ કરવા હિતાવહ છે. વાસ્તવિકતા એ છે કે સમયની વ્યર્થતા, સમયનો બગાડ એ વ્યક્તિના શરીરમાં ઘસારો અને એની ઉર્જાની હાનિ કરતું હોય છે. એટલે એકાગ્રતાથી અગાઉ નક્કી કરેલા આયોજન મુજબ સમયનો ઉપયોગ કરવો, રેન્ડમલી જોવું યોગ્ય નથી. ઇરરિલેવન્ટ એટલે કે અનિયમિત જોવાથી, બિનજરૂરી જોવાથી સ્થિતિ એ બનતી હોય છે. ધારો કે કાંઈ પણ આપણે ફિલ્મ ક્ષેત્રનું કંઈ જોયું તો એની પરિસ્થિતિ એ આવશે કે એમાં કોઈ જુદો ભાવ ઊભો થાય. પછી ફરી આપણે થોડું ધાર્મિક જોયું તો એની પરિસ્થિતિ એ આવે કે એમાં બીજો ભાવ થશે. એટલે સતત આપણા જે ઇમોશન છે ફ્લક્ચ્યુએશન આવશે. એટલે વાસ્તવિકતા એ છે કે કોઈ એક નિશ્ચિત આયોજન સાથે, નિશ્ચિત વિષય સાથે જો સાંભળવાનું, વાંચવાનું કરવામાં આવે તો પરિસ્થિતિ એ બનશે જ્ઞાનમાં તત્પરતા, એ સૂત્ર સાર્થક થશે અને વ્યક્તિના સ્વાસ્થ્યમાં વધારો થશે. જેમને અતિશય શ્રમ નથી એ વ્યક્તિને દિવા સ્વપ્ન ન કરતા, બપોરની ઊંઘ ન કરતા, એક જગ્યાએ એક ચિત્ત બેસીને શ્વાસ લય ઉપર એકાગ્રતા રાખવી, જપ કરવા અથવા તો ભૂતકાળમાં બનેલી પોતાને ગમતી ઘટનાને આંખ બંધ કરીને વાગોળવી, જેથી એનું સ્વાસ્થ્યમાં, પોતાના અગ્નિતત્વમાં, પોતાની સમજ શક્તિમાં, પોતાની સજાગતામાં ખૂબ સારો વધારો થાય.
વરસાદમાં વધુ પલળવું નહીં, વરસાદી ભેજનેથી દૂર રહેવું જોઈએ. વરસાદમાં પલળવું પડ્યું હોય તો ઝડપથી સ્વચ્છ વસ્ત્ર પહેરી લેવા છે. વરસાદના ભેજને શરીર પર રોકવા માટે ઉકાળેલું પાણી તરત લેવું અથવા જરૂર પ્રમાણે નાસ લેવી. વર્ષા ઋતુમાં વ્યાયામનો સ્પષ્ટ નિષેધ છે. અતિ વ્યાયામથી વાયુનો પ્રકોપ થતો હોય છે અને વર્ષા ઋતુ ઓલરેડી વાયુ પ્રકોપની ઋતુ છે, એટલે વાયુ વધારે ડિસ્ટર્બ ન થાય, દૂષિત ન થાય, પ્રકોપ ન થાય એ માટે અતિ વ્યાયામ વર્ષા ઋતુમાં ન કરવો. એટલે આને આ રીતે સમજી શકાય કે હૃદયના ધબકારા 100થી ન વધે એ મુજબનો સૂક્ષ્મ વ્યાયામ, હળવી કસરતો કરી શકાય. હેવી એક્સરસાઇઝ કરવી યોગ્ય નથી. શરીરના બધા જોઈન્ટ્સ માટેની જે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે એ રિધમિક કરીએ તો વર્ષા ઋતુમાં એ વ્યાયામ અનુકૂળ છે, અથવા તો પ્રાણાયામ અથવા તો રિધમિક બ્રિધિંગ પર ધ્યાન આપી શકાય.
વર્ષા ઋતુમાં વધુ તડકામાં ન રહેવું. દોષોની 6 અવસ્થા ગણાય છે: સંચય, પ્રકોપ, પ્રસર, સ્થાન સંશ્રય, વ્યક્તિને ભેદ. એને આપણે આ રીતે સમજવું પડશે. ધારો કે એક તપેલીમાં દૂધ લીધું છે, તો એ દૂધ જમા છે તો એને સંચય સમજીએ. એને આપણે ઉકાળીએ છીએ, ગરમ થાય છે, તો એક જ પછી એ ઉભરો આવશે તો એ પ્રકોપની સ્થિતિ છે. આગળ પરિસ્થિતિ એ બને છે કે વધારે ગરમી લાગતા એ તપેલીમાંથી બહાર નીકળશે તો એ પ્રસર છે, અને જ્યાં જગ્યા મળશે ત્યાં એ જમા થઈ જશે તો એ સ્થાન સંશ્રય સ્થિતિ છે. અને પછી એ લાંબા સમય પછી એમાં બીજા કોઈ પદાર્થ પડે અથવા તો બીજા કોઈ ફેરફારો થાય વ્યક્તિ, અને છેલ્લે પછી એ એક સીમિત પદાર્થ બની જશે, જેમ કે સુકાઈ જાય અથવા તો એમાં કોઈ બીજું નેગેટિવ ફંગલ થઈ જાય અથવા તો એ ફર્મેન્ટ થઈ જાય, તો એ ભેદ અવસ્થા છે. એટલે આપણા શરીરમાં પણ એ સ્થિતિ બનતી હોય છે કે દોષો તો શરીરમાં હોય જ, પણ એની જે આ સંચય, પ્રકોપ, પ્રસર, સ્થાન સંશય, વ્યક્તિ અને ભેદની જે અવસ્થા છે એ અવસ્થા પૂરી થયા પછી વ્યાધિ ઊભી થાય. એટલે આ રીતે વિચારવાનું છે કે વર્ષા ઋતુ છે એ પિત્તના સંચયની અને વાયુના પ્રકોપની ઋતુ છે. એટલે વર્ષા ઋતુમાં શરદ ઋતુનો પિત્તનો પ્રકોપ ન થાય અને વર્ષા ઋતુનો વાયુ દોષનો પ્રકોપ ન થાય એ માટે શાસ્ત્ર વર્ણિત કાળજીઓ લેવી વધારે જરૂરી છે. એટલે એ કાળજીઓમાં શુદ્ધ મધ લેવા માટે જણાવ્યું છે. ચમચીના ચોથા ભાગથી 1 ચમચી સુધી સાદા પાણી સાથે સવારે ખાલી પેટ અથવા સવારે 10 વાગે અથવા સાંજે 6 વાગે. મધને સ્પષ્ટતા સાથે ગરમ પાણી સાથે ન લેવું અથવા ગરમ વસ્તુ સાથે ન લેવું. ચોમાસામાં દૂષિત પાણીજન્ય વ્યાધિ ન થાય એ માટે શક્ય ત્યાં સુધી ઉકાળેલું પાણી લેવું જોઈએ. એટલે પિત્ત શમન માટે શાસ્ત્રમાં સ્પષ્ટતા કરી છે કે જો આપણે એક ગ્લાસ પાણીને અડધો કરી નાખીએ, એટલે કે 50% પાણી ઉકાળી નાખીએ, તો એ પિત્ત ઉપર અસર કરતી હોય છે. એટલે પિત્ત શમન માટે 50% ઉકાળીને પાણી લેવું યોગ્ય રહેશે. ચોમાસામાં ખોરાકના દ્રવ્યો તરીકે મુખ્ય સિઝનલ જે શાકભાજીઓ છે, પરવળ, કંટોલા, દૂધી, ગલકા, ટિંડોરા, સુરણ એ લેવા યોગ્ય રહેશે. ફળ તરીકે સફરજન, કેળા, ખારેક, જાંબુ અને પપૈયા એની માત્રા યોગ્યતા મુજબ. ફળ લેવા છે તો સવારમાં 10 વાગ્યાથી લઈને 6 વાગ્યા વચ્ચે લેવા. ફળ જમવાની સાથે અથવા જમ્યા પહેલાં લેવા. જમ્યા પછી ફળ લેવા યોગ્ય નથી અને ફળને દૂધ સાથે ન લેવા. ધાન્ય તરીકે ઘઉં, જુવાર અને બાજરી એ લેવી છે. જેમને ગરમીનો ભાગ વધારે છે એમને જુવાર અને બાજરી એકસાથે લેવી. કઠોળ તરીકે મગ, તુવેર, દેશી ચણા, મસૂર અને ચોળીનો ઉપયોગ કરી શકાય છે. વર્ષા ઋતુમાં મુખ્યત્વે ગોળ ન લેવો, કારણ કે ગોળમાં એક પ્રકારની ચિકાસ છે અને વર્ષા ઋતુનું બહારનું વાતાવરણ અને શરીરની પરિસ્થિતિ એમાં પણ ક્લેદજન્ય એટલે કે ચિકાસ પડતી પરિસ્થિતિ બને છે. એટલે વાસ્તવિકતા એ છે કે ગોળ આદર્શ રીતે ઓછો લેવો અથવા તો ન લેવો. જે વ્યક્તિને અતિશય ગોળ લેવાની હેબિટ છે એમને માત્રા ઘટાડવી અથવા તો 3થી 4 ટીપા ગાયનું ગરમ ઘી ઉમેરી અને બાદમાં ગોળ લેવો. રાત્રે શક્ય ત્યાં સુધી ગોળ ન લેવો. વર્ષા ઋતુમાં જીવાત થઈ જવાનું પ્રમાણ પણ વધારે થતું હોય છે, એટલે ગોળ જીવાત કરે એટલે બાળકોને પણ ગોળ શક્ય ત્યાં સુધી ઓછો આપવો. દહીં ન લેવું, કાચી ડુંગળી ન લેવી, ચીઝ પનીર વધુ માત્રામાં ન લેવા, વધુ માત્રામાં દૂધ માખણ ન લેવા અને બહારનો તેલ ઘીવાળો ખોરાક શક્ય ત્યાં સુધી ટાળવો. આપણી ચામડી સીધી આપણા મગજ અને આંતરડા સાથે જોડાયેલું છે, એટલે સ્કિન, બ્રેઇન, ગટ એક્સિસ જે પરિસ્થિતિ છે એને યોગ્ય કરવા માટે, એટલે ચામડી છે સ્પર્શ, એક શારીરિક સ્પર્શ હોય અને એક માનસ સ્પર્શ હોય, તો આપણા બ્રેઇન ઉપર કામ કરવા માટે પણ લોકલ એપ્લિકેશન જો કરીએ તો ઘણા પોઝિટિવ ચેન્જીસ થતા હોય છે. એટલે વર્ષા ઋતુમાં આ રીતે કરી શકાય કે ચણાનો લોટ અથવા તો મસૂરની દાળ લેવી છે, એને દૂધ અથવા પાણી સાથે ઉમેરી અને શરીર પર સારી રીતે ઘસવું છે અને બાદમાં સ્નાન કરી લેવું છે. એટલે આ વિધિને આયુર્વેદના શબ્દોમાં પ્રઘર્ષણ અથવા તો ઉદ્વર્તન કહેવાય છે. સ્નાન માટે અરડુસીના પાનનો ઉપયોગ કરી શકાય. એટલે આશરે 30થી 50 જેટલા પાન 10થી 15 લીટર પાણીમાં 8થી 10 કલાક માટે પલાળી દેવું છે અને બાદમાં ધીમા તાપે 20 મિનિટ જેટલું ઉકાળવું છે અને નવશેકું થાય ત્યારે એ પાણીથી સ્નાન કરવું છે. એટલે અઠવાડિયામાં એક અથવા બે વાર જો અરડુસીના પાનથી ઉકાળીને કરેલા ક્વાથનું સ્નાન કરવામાં આવે તો શરીરમાં જે કંઈ હીટ ઇમ્બેલેન્સ થાય છે એ પિત્તના શમન માટે એ વધારે અનુકૂળ છે. ચોમાસામાં વધુ ઠંડા પાણીથી સ્નાન ન કરવું, સામાન્ય હુંફાળું અથવા તો ગરમ નવશેકું પાણી રાખવું. ભેજને દૂર કરવા માટે ગંધદ્રવ્યનો પ્રયોગ ધૂપ તરીકે આ રીતે કરી શકાય. એ કોમ્બિનેશન તૈયાર કરી અને પછી એને જો ધૂપન કર્મ કરવામાં આવે આપણા ઘરમાં અથવા તો આપણે જ્યાં બેઠા છીએ ત્યાં ઓછી માત્રામાં આપણને ધુવાડો લાગે એ રીતે આયોજન કરીને આ પ્રકારના પદાર્થોને જો ધૂપન કરીએ તો ચોમાસાની ઋતુમાં વધુ પડતો જે ભેજના કારણે જે શરીર ઉપર સ્વાસ્થ્યમાં ઘટાડો થતો હોય છે એને રોકી શકાય. તો એ આ મુજબના દ્રવ્યોનો ધૂપ કરી શકાશે. ગુગળ, લીમડાના પાન, કપૂર, ઘી, અડાયા છાણા અને જવ એટલાનું કોમ્બિનેશન તૈયાર કરી અને એને સારી રીતે 15થી 30 મિનિટ જેટલો આપણા ઘરના બધા જ રૂમમાં અથવા તો આપણે જ્યાં બેઠા છીએ ત્યાં જલ મહાભૂતનું સંતુલન રહે આપણા શરીરમાં એ ભાવથી એ ધૂપન કરી શકાય. અથવા તો ચંદનનો કપાળ અથવા આપણા બાહુ ભાગ હાથ ઉપર અથવા છાતીના ભાગ ઉપર લેપ કરી શકાય. લેપને 12થી 15 મિનિટ સુધી રાખવું છે. સુગંધી માળાનો કોન્સેપ્ટ આપ્યો છે, એટલે સિચ્યુએશન એ જાણ કરી છે કે ચોમાસામાં સૂર્યની ગેરહાજરીના કારણે સ્થિતિ એ બને છે કે મન અથવા તો આપણા જે કંઈ ભાવ છે એ ભાવમાં ક્યાંક નકારાત્મકતા આવતી હોય છે. એટલે સુગંધી માળાને જો નજીકમાં રાખીએ વાતાવરણમાં અથવા તો પહેરી લઈએ તો પરિસ્થિતિ એ બને કે એક ભાવની શુદ્ધિ થશે, આપણને ગમવાનું પ્રમાણ વધશે. એટલે એ હેતુથી ગુલાબ અથવા તો મોગરાની માળા પહેરી શકાય અથવા નજીકના વાતાવરણમાં રાખી શકાય. વર્ષા ઋતુમાં બલ ખૂબ ઓછું હોય છે, એટલે અતિશય શારીરિક ને માનસિક શ્રમ ન જ કરવો. વધુમાં વધુ 8થી 10 કલાકના કાર્યનું આયોજન કરવું. શરીરનું બલ હાનિ વધુ થતી હોય ત્યારે બલ વૃદ્ધિ થાય માટે નવશેકું કોપરેલ તેલ શરીર ઉપર લગાડી અને બાદમાં સ્નાન કરવું. બહારના વાતાવરણમાં જેમ વરસાદના કારણે કાદવ અથવા તો કીચડ થતું હોય છે અને એમાં પછી જીવાત થશે, એ જ મુજબ આપણો અગ્નિ મંદ હોય એટલે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ પરિસ્થિતિ એ ઊભી થાય કે ખોરાકનું પાચન ઓછું થાય અથવા ન થાય તો કૃમિ જીવાત તરત થઈ જતી હોય છે. ખાસ બાળકોમાં અને 60 વર્ષ પછીના વડીલોમાં એ પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. એટલે કૃમિના કારણે પછી તાવ આવશે, ઝાડા જેવું થઈ જશે, અપચો થશે, સામાન્ય ચક્કર જેવું લાગી શકે, ઉલટી થાય. એટલે એ પ્રકારના જે કાંઈ અન્ય વ્યાધિઓ થાય છે એને રોકવા માટે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ તરીકે આ રીતે વિચારી શકાય. બાળકોને જીરું સિદ્ધ જલ આપવું છે, એટલે જીરુંને ઉંમરના પ્રમાણમાં માત્રા નક્કી કરીએ તો 2થી 4 વર્ષના જે બાળકો છે ને એક ચપટી જેટલું જીરું એક ગ્લાસ પાણીમાં ઉકાળીને અડધો ગ્લાસ કરવું છે અને પછી એમાંથી અમુક ભાગ એ બાળકને આપવું જોઈએ. 4થી 8 વર્ષના બાળકને 2 ચપટી જીરું ઉમેરીને પાણી ઉકાળવું છે અને 8થી 12 વર્ષના બાળકને 3 ચપટી જેટલું જીરું ઉકાળી અને પાણી આપવામાં આવે તો એમને જીવાતનો જે ફેરફાર થતો હોય છે એનો અગ્નિદીપન માટે અનુકૂળ રહેશે. પાચન સારું રહે એ માટે 12થી 18 અથવા તો 60 વર્ષ સુધીના વ્યક્તિઓ છે એને આ મુજબનો એક ડિકોક્શન આપી શકાશે. એમાં ચપટીનો ચોથા ભાગથી લઈ અને 2 ચપટી સુધી સૂંઠ, ચોથી ચમચી ધાણાથી લઈને 1 ચમચી જેટલા સૂકા ધાણા, અડધી ચપટીથી 3 ચપટી જેટલું જીરું, એને 1 કપ અથવા 1 ગ્લાસ પાણીમાં ઉકાળવું છે અને અડધું થાય ત્યાં સુધી ઉકાળીને પછી એમાંથી જેટલું પ્રમાણ વ્યક્તિ લઈ શકે પોતાની તાસીરના આધારે એ પ્રમાણ સવારે ખાલી પેટે અને સાંજે 6 વાગ્યા નજીક જો લેવામાં આવે તો આપણા અગ્નિ પ્રજ્વલિત રહેશે અને અગ્નિ બરાબર રહેશે તો વ્યાધિની સ્થિતિ આવવાની શક્યતા નથી. દર્શન એટલે જોવું, એટલે અગ્નિ મહાભૂત, રૂપ તન્માત્રા, સમજ ગુણ અને આંખ જ્ઞાનેન્દ્રિય. એટલે વર્ષા ઋતુનો મુખ્ય કન્સેપ્ટ એટલો જ છે કે જ્યારે આપણું પાચન ડિસ્ટર્બ થાય છે એના કારણે આપણને વ્યાધિ વર્ષા ઋતુમાં વધારે આવતી જોવા મળે છે. એટલે અગ્નિને મજબૂત કરનારું આયુર્વેદનું એક અમોઘ ઔષધ જે તાવ માટે ખૂબ પ્રચલિત છે એ સુદર્શન ચૂર્ણ અથવા મહાસુદર્શન ચૂર્ણ, એને અઠવાડિયામાં 2 કે 3 વાર લઈ લઈએ તો એ એના શબ્દમાં જ ભાવના છે સુદર્શન, દર્શન એટલે જોવું, એટલે પિત્ત ઉપર કાર્ય કરનારું, અગ્નિતત્વને બેલેન્સ કરનારું અને જ્વરને રોકનારું આ એક અમોઘ દ્રવ્ય છે. તો એને અઠવાડિયામાં 2 વાર 1થી 2 ચપટી જેટલું જમ્યા પહેલાં અથવા તો જમ્યા પછી લઈએ તો પ્રિવેન્ટિવ આસ્પેક્ટ તરીકે યોગ્ય રહેશે.
ખાસ જ્યારે ભૂખ ન લાગી હોય ત્યારે સુદર્શનનો જેમાં પહેલાં ઉપયોગ કરી અને જ્યારે ભૂખ લાગે ત્યારે જમવું. ત્યારે પરિસ્થિતિ એ બનતી હોય છે કે શિયાળામાં કે ઉનાળામાં આપણે ભૂખ વગર જમીએ તો પાચન થઈ જાય, પણ ચોમાસામાં જ્યારે ભૂખ વગર જમીએ અથવા તો એક ખોરાકનું પાચન નથી થયું તો બીજો ખોરાક લેવાઈ જાય તો પાચનની પરિસ્થિતિ અટકી જશે અને પછી એ જે આમદોષ બને એ આમદોષ કાં તો માનસ વ્યાધિ ઊભી કરે અથવા તો શારીરિક વ્યાધિ ઊભી કરશે. અગ્નિની સ્થિરતા માટે ભોજન ખૂબ જ એકાગ્રતાથી લેવું. સાંજે 4થી 7ના સમયમાં તજ, એલચી અથવા લવિંગ પોતાના રુચિ અનુસાર મોંમાં રાખવી. એટલે સ્પષ્ટ રૂપે એમ કહી શકાય કે જીવન છે એ વાયુ ઉપર આધારિત છે. એટલે લયબદ્ધ શ્વાસ જેટલો છે અથવા તો આપણા શરીરના કોષોમાં વાયુની જેટલી સ્થિરતા છે, આપણો પ્રાણ, આપણો સમાન, આપણો ઉદાન, વ્યાન અને અપાન, એ પંચ પ્રાણની પરિસ્થિતિ જો યોગ્ય રહે તો સ્વાસ્થ્ય ખૂબ સારું ટકી રહે છે. એટલે વાયુનો પ્રકોપ વર્ષા ઋતુમાં થાય, અગ્નિની મંદતા થાય, એને રોકવા માટેની વર્ષા ઋતુની કાળજી અતિશય આવશ્યક છે. વાસ્તવિકતા આમ પણ વિચારી શકાય કે ચેતાતંત્રના અથવા તો વાયુના અથવા તો ન્યુરોલોજીકલ જેટલા પણ વ્યાધિ થાય છે ભવિષ્યમાં, એના રૂટ્સ, એના મૂળ અથવા તો એના બીજ આ ઋતુમાં જ રોપાઈ ગયા હોય. ત્યારે 2024માં એમને એવી ઘટના બની કે એ બહારગામ ગયું હતું અને ત્યાંથી વરસાદ આવ્યો અને રસ્તામાં હતો એટલે ઝડપથી દોડ્યું, અતિશય એ દોડીને 1 કિલોમીટર દોડીને વરસાદમાં પલળી અને એના ઘરે સુધી અથવા તો જ્યાં રોકાણું છે ત્યાં પહોંચ્યું. તો પરિસ્થિતિ એ બનશે, એ જે વાયુનો કોપ થયો એ વાયુનો કોપ પછી એના નાભીમાંથી નીચેની બાજુ જે વાયુ જવો જોઈએ એના બદલે ઉપરની બાજુ આવે અથવા તો ઉપરની બાજુ જે વાયુનું કાર્ય છે એના બદલે નીચેની તરફ જાય, તો પરિસ્થિતિ એ બનશે કે વાયુની ગતિ અનિયમિત થાય, એના કારણે એના ત્યારે ઝાડા થઈ ગયા. એટલે એ ઝાડા થઈ ગયા પછી એનું શરીર જે પાછું પડ્યું અથવા તો એના શરીરમાં જે શોષ થયો, તો એ જે પરિસ્થિતિ છે એ હેન્ડલ લાંબા સમય સુધી ન થઈ અને પછી એને કોઈ ન્યુરોલોજીકલ ડિફેક્ટ થઈ, એના બ્રેઇન અને એના ગટ વચ્ચેનું જે એક્સિસ છે, એના આંતરડા અને મગજ સાથેનું જે જોડાણ છે, એમાં કોઈ વિરોધાભાસ થવાના કારણે ચેતાતંત્રમાં જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય વચ્ચે સંતુલન અટકી ગયું અને ચેતાતંત્રનો કોઈ વ્યાધિ થયો. પણ એનું મૂળ એ 2024ની એ ઘટનામાં પડેલું હોય કે એ સમયે એને અપથ્ય સેવન થયું, એનો જે વિહાર છે અપથ્ય થયો, એના કારણે પરિસ્થિતિ બની. પછી 2027માં એ વ્યક્તિને કોઈ જગ્યાએ ડિસ્ટ્રોફી થાય, શોષ થાય અથવા તો એને પેરાલિટિક એટેક આવે, તો એની બેઝ થીમ એ બને છે કે એ સિચ્યુએશન બને છે ત્યારની એના રૂટ્સ ત્યાં પડ્યા હોય, એટલે એ ઘટનાની છાપ અથવા તો એ સમયે વાયુનો જે કોપ થયો છે એની અસર શરીર ઉપર હોય, પછી આ પ્રકારની પરિસ્થિતિ બનશે. એટલે વર્ષા ઋતુમાં આશય એ છે કે જેટલી મેક્સિમમ કાળજી આપણે લઈ શકીએ એક ટાર્ગેટ તરીકે અથવા તો એક આપણો એમ છે અથવા ચેલેન્જ છે એમ વિચારીએ કે આપણે વર્ષા ઋતુમાં શક્ય એટલી સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું છે, તો ભવિષ્યનું આપણું બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે. બધાને વિનંતી છે કે જો શક્ય એટલી કાળજી કરવા પ્રયત્ન કરજો. વર્ષા ઋતુને અને શરદ ઋતુને સંભાળી લેશું તો બાકીની 4 ઋતુ ખૂબ સરળતાથી સ્વાસ્થ્યના સંદર્ભમાં જશે.
આપણે બધા એક પ્રયત્ન કરીએ કે વર્ષા ઋતુમાં આપણને એક સ્પીડ બ્રેકર ન આવે અથવા તો ઓછામાં ઓછી તકલીફ સાથે આપણી વર્ષા ઋતુ પસાર થાય, શાંત અને પ્રસન્નચિત રહી શકીએ, એ જ કુદરત પાસે પ્રાર્થનાના ભાવ સાથે આ બધાને નમસ્કાર.